ભાભરમાં વરસાદના કારણે વર્ષો જૂના પૌરાણિક અંબાજી માતાના મંદિરની દિવાલ ધરાશાયી. Banaskantha જિલ્લાના ભાભરમાં આજે વહેલી સવારથી સતત વરસી રહેલ વરસાદના કારણે ભાભરમાં જૂનામાં આવેલ અંદાજિત 60 વર્ષ જૂનું પૌરાણિક અંબાજી માતાના મંદિરની દિવાલ ધરાશાયી થતાં સદનસીબે જાનહાની ટળી. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
મારું નામ સિદ્ધરાજસિંહ.
બરાબર. આજે મંદિર જે અંબાજી માતાનું પડી ગયું એ બાબતે તમે શું કહેશો?
આ અંબાજીનું મંદિર ભાભર જૂના ખાતે લગભગ તો 60 વર્ષથી, 60 વર્ષનું જૂનું મંદિર છે. દરબાર સમાજના એ વખતના આગેવાનોએ સમૂહમાં ભેગા મળી દરેકે અઢારે આલમના ભેગા મળીને આ મંદિર બનાવેલું છે. પરંતુ મંદિર કેટલાક સમયથી જર્જરિત હાલતમાં થઈ ગયું હતું અને આ બાબતે અમે સમાજના લોકો સાથે અને સમાજના આગેવાનો સાથે ઘણી વખત મિટિંગો કરી અને આ બાબતે ચર્ચા વિચારણા પણ કરી, પરંતુ માતાજીના સ્થાનક જે માતાજી રજા આપે તો આ મંદિરનું કામ લેવાય એવું ચર્ચાના અનુસંધાને જાહેર થયું. પરંતુ હવે આ મંદિર અત્યારે આ વરસાદના કારણે તૂટી ગયું છે. એટલે હવે આ વરસાદના કારણે લાંબો ટાઈમ મંદિર રહે એમ નથી અને આજુબાજુના લોકોના માટે પણ જોખમકારક છે. અંદર માંડવી પડી છે, એ પણ હવે સચવાય એમ નથી. એટલે ગ્રામજનોને અને ગામના તમામ ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે આ બાબતે વહેલામાં વહેલા જાગૃત થઈ અને માતાજીનું મંદિર ભવ્ય મંદિર બને એ બાબતે વહેલામાં વહેલી મિટિંગ કરી અને આ મંદિરનું નિર્માણ થાય એવું આયોજન કરે એવી આપ સૌને મારી વિનંતી.